હાલો મિત્રો, હું છું hitesh makwana. આજે તારીખ 23 મે 2025ના શુક્રવાર. આજે મેં તમને ભાવ જણાવીશ તારીખ 22 મે 2025ના ગુરુવારના. તો આજે મેં તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Rajkot market yard, Jasdan market yard અને હળવદ માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1344. એરંડા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1165. શેણ્યા 1070 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1095. મેથી 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 951. અડદ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200. મગ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1800. તુવેર 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1351. ધાણા 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1250. સોયાબીન 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 788. બાજરી 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 500 રૂપિયા. તલ સફેદ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2330. ઘઉં લોકવન 415 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 515. ઘઉં ટુકડા 440 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 545. મગફળી 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1120. કપાસ 1480 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1560. જીરું 3500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4025 રૂપિયા. આ હતા જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વિડીયો જોવા માંગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો 1030 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1112. ગુવાર ગમ 820 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1078. એરંડા 1201 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1228. શેણ્યા 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1092 રૂપિયા. મેથી 725 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 856. મગ 1135 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400.
ધાણા 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1355. અજમો 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1801 રૂપિયો. વરિયાળી 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1610. તલ સફેદ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2068. તલ કાળા 3280 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3590. ઘઉં ટુકડા 460 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 539. કપાસ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1480. જીરું 3600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4065 રૂપિયા. આ હતા હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ rajkot market yard na Bajar Bhav. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. રાયડો 980 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1094. સિંગદાણા 1305 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1560. એરંડા 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1218. શેણ્યા 990 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1084 રૂપિયા. શેણ્યા સફેદ 1559 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2121. વટાણા 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1600. વાલદેશી 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100 રૂપિયા. રાજમા 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500. મગ 1351 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1921. અડદ 1255 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1542. તુવેર 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1399. સોળી 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1950. મેથી 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1270. રજકા બીજ 4000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5000 રૂપિયા પૂરા. ઈસબગુલ 1351 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1940. ધાણા 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1521. વરિયાળી 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1850 રૂપિયા. સુવાદાણા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500 રૂપિયા. અજમો 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1630 રૂપિયા. તલ સફેદ 1750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2320. તલ કાળા 2960 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4200.
સોયાબીન 799 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 833. લસણ 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1620 રૂપિયા. મરચાં સૂકા 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2000 રૂપિયા પૂરા. જુવાર સફેદ 670 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1008 રૂપિયા. બાજરી 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 542 રૂપિયા. ઘઉં લોકવન 494 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 522. ઘઉં ટુકડા 496 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 540 રૂપિયા. મગફળી 960 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1412. કપાસ 1405 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1536. જીરું 3550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4051 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો 1051 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1071. સિંગદાણા 1181 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1661. એરંડા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1236 રૂપિયા. શેણા 1011 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1091 રૂપિયા. ચણા સફેદ 1041 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2001 રૂપિયો. તુવેર 751 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1391. અડદ 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1431. વાલ દેશી 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1011. મકાઈ 451 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 551. મગ 1501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1831. સોયાબીન 701 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 836 રૂપિયા. સોળી 611 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1301 રૂપિયો. મેથી 551 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1041. ધાણા 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1451. તલ સફેદ 1401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2341. બાજરો 301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 451 રૂપિયા. લસણ 711 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1271. ડુંગળી લાલ 16 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 161 રૂપિયા. ઘઉં લોકવન 451 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 552.
ઘઉં ટુકડા 494 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 596. મગફળી 741 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1651. મગફળી નવી 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1261. કપાસ 1161 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1506. જીરું 3000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4161 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. સુવાદાણા 1286 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1600. ઈસબગુલ 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2781. અજમો 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3030 રૂપિયા. તલ સફેદ 1325 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2080 રૂપિયા. વરિયાળી 1080 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 6060 રૂપિયા. જીરું 3500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4850 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.